ત્યાં કોઈ જોગવાઈ નથી. સેન્ચ્યુરી એરિયામાં તમે કોઈ દિવસે ફાયરિંગ ના કરી શકો, એની પરવાનગી લેવી પડે. તમે ટીયર ગેસના સેલ પણ ના છોડી શકો. તમે ત્યાંના લોકોને તમે દોડાવી દોડાવીને માર્યા છે, તે વિડીયો અમારી પાસે આવ્યા છે. કઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન કરવાના હતો તો તમે લાઠીચાર્જ કર્યો ભાઈ, ફાયરિંગ કેમ કર્યું તમે? એટલે
નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે. થોડા દિવસ અગાઉ બનાસકાંઠાના પાડલિયામાં જે હિંસક હુમલાની ઘટના બની હતી, જેમાં વનકર્મીઓ અને પોલીસ કર્મીઓ ઘવાયા હતા, ત્યારે આ મામલે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ તે ગામની મુલાકાત લીધી હતી અને ત્યાંના સ્થાનિકો સાથે વાતચીત કરી હતી. ત્યારે તેમનું શું કહેવું છે અને હાલમાં ઘટના સ્થળની શું સ્થિતિ છે માટે તેમણે ખાસ વાત કરી છે નવજીવન ન્યૂઝ સાથે. સાંભળી લો તેમના શબ્દોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
ત્યાં મુલાકાત લીધી, ત્યાં સત્ય શું છે, ગ્રાઉન્ડ ઉપર શું હકીકત છે?
13 તારીખે પાડલિયા ગામ ખાતે જે હિંસક ઘટના ઘટી એમાં જે પણ લોકો ઈજાગ્રસ્ત હતા એમના પ્રત્યે મારી સંવેદનાઓ છે. પણ ત્યાંના એસપી અને ત્યાંના કલેક્ટર દ્વારા આખા ગુજરાતના લોકોને ગુમરાહ કરવામાં આવ્યા. એમણે કીધું કે સરકારમાં ન માનનારા, સંવિધાનમાં ન માનનારા કેટલાક આદિવાસી ટોળાએ પાલિયા, ધારિયા, ભાલા અને તીરકામઠાથી પોલીસ અને વનકર્મીઓ પર હુમલો કર્યો અને એમાં 47 લોકો ઘાયલ થયા. આ બિલકુલ પાયા વિહોણ એમણે વાત મૂકી. અમે એને ત્યાં સ્થળ પર ગયા, ગામના સરપંચ, મુખી અને ત્યાંના પોલીસ પટેલ સહિતના લોકોને મળ્યા તો તે લોકોએ રૂબરૂ આ બનાવ અને ઘટનાની સાક્ષી હતા. એમણે કીધું સવારે 10 વાગે વનકર્મીઓ પોલીસ એસ્કોર્ટ સાથે આવે છે, ગામના કૂવાનું પૂરાણ કરે છે અને એક વિધવા બેનનું ઘર તોડે છે. ત્યારે ગામ લોકો એકઠા થઈને બીજા ઘરોને બચાવવા માટે એમને 2 થી 3 કલાક આજીજી કરે છે. કહે છે કે સાહેબ, તમે અમારા ગામમાં આવ્યા તો આ તોડવા માટેની નોટિસો અમને અગાઉ કેમ નથી આપી? આ ગામ એ પેસા એક્ટ અને અનુસૂચિ 5માં આવે છે. અમને સરકારશ્રી દ્વારા 2006ના અધિનિયમ, વન અધિનિયમ અધિકાર અંતર્ગત સનતો મળી છે, તો અમારું જ ગામ કેમ તમે ટાર્ગેટ કરો છો? ત્યારે એ બોલવાવાળા 8થી 10 આગેવાનોને પકડીને બળજબરીપૂર્વક પોલીસવાળા લઈ જાય છે અને એમને છોડાવવા માટે કેટલાક ગામવાળા વચ્ચે પડે છે. ત્યારે પોલીસ અચાનક લાઠીચાર્જ પર ઉતરી આવે છે અને ખૂબ મોટા પાયે લાઠીચાર્જ થાય છે, લોકોને દોડાવી દોડાવીને મારવામાં આવે છે. બાદમાં 27 ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા છે, ત્યાં 50થી પણ વધારે રાઉન્ડ ફાયરિંગ થયું છે, એની ત્યાં કારતૂસો પણ ત્યાં મળી છે. ત્યારે આ જે ઘટના ઘટી એને લોકો સામે કહેવાની બદલે ત્યાંના એસપી અને કલેક્ટરે એકતરફી કાનૂની કાર્યવાહી કરી. આદિવાસીઓ પર 27 લોકોના નામજોગ અને 500 લોકોના ટોળા પર ગંભીર પ્રકારની કલમો લગાડીને ત્યાં એફઆઈઆર કરી. ત્યારે અમે ત્યાં ગયા અને જે પણ આ ઘટના છે એની આ વરવી વાસ્તવિકતા છે. ત્યારે આ પ્રકારે આખા આદિવાસી સમાજને બદનામ કરવાનું કામ એમણે કર્યું છે. ત્યારે અમારી તો માગણી એવી છે કે ભાઈ, જે અધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓના આદેશથી જે આ લાઠીચાર્જ અને હિંસાત્મક ઘટના ઉશ્કેરવાનું કામ કર્યું છે એમના પર પણ એફઆઈઆર થવી જોઈએ અને આ લોકો પર એફઆઈઆર થયેલી છે, ખોટી એફઆઈઆર થયેલી છે, એ રદ કરવી જોઈએ. એમની પાસે કોઈ હથિયારો નહોતા, છતાં હથિયારોના નામ જોગ ઉલ્લેખ કરીને ખોટા એફઆઈઆરો એમના પર થયા છે, જે રદ કરવામાં આવે એવી અમારી માગણી છે.
આજે સામસામે જે અથડામણ જે થઈ છે એમાં જે આદિવાસી પક્ષના જે લોકો છે એ લોકો જંગલમાં ભાગી ગયા છે અને કોણ કેટલું ઇજાગ્રસ્ત થયું છે તેની પણ જાણકારી નથી. તો
જે આદિવાસી લોકો 32થી 35 લોકોને ઈજા થયેલી, એમાં 10થી 12 લોકો ગંભીર ઈજા થયેલી છે. એ લોકો દેશી સારવાર લઈ રહેલા છે અને એમના પરિવારજનો બજારોમાંથી દવા લઈ આવીને એમની ટ્રીટમેન્ટ કરી રહ્યા છે. પણ એમની પણ માગણી હતી કે ભાઈ, જે વિધવા બહેનોનું ઘર, કૂવો બધું તોડી નાખ્યું છે, એમને અરજદાર તરીકે પોતાની ફરિયાદ આપે છે તો એમની પણ ફરિયાદ એમણે લેવી જોઈએ, જે સરકાર લઈ નથી રહી. મૂળ હકીકત ત્યાં એવી છે, 2-3 વર્ષ પહેલાં ત્યાં સર્વે કરવામાં આવ્યા છે અને ત્યાં પેટાળમાં ખનીજનો ખૂબ મોટો ભંડાર છે. ત્યારે માત્ર બીજા ગામોને છોડીને ત્યાંના આજુબાજુના 12થી 18 ગામોને ત્યાંથી વિસ્થાપિત કરવાનું સરકારનું ષડયંત્ર છે. ઉદ્યોગપતિઓને આપવાનું જે એમનું પ્લાનિંગ છે એના લીધે આ ખૂબ મોટી હિંસા ત્યાં થઈ છે.
બનાસકાંઠાના એસપી એવું કીધું છે કે જે બંધારણમાં ન માનનારું જે સંગઠન છે એસી ભારત સરકાર, તે આ સમગ્ર જે હિંસા છે એની પાછળ રહેલું છે.
ના ના, એમણે બિલકુલ પાયાવિહોણી વાતો કરી છે. અમે તો ત્યાં જઈને પૂછીને આવ્યા, બધા લોકોને મળીને આવ્યા અને ત્યાં આવું કોઈ સંગઠન નથી. એ આદિવાસી સમાજના લોકો હતા અને એમના પર એવા કોઈ પુરાવા હોય તો એમણે જાહેર કરવા જોઈએ. વીડિયો સીસેટ બોડી કેમેરા લઈને એમણે જવું જોઈએ ને આ તોડવા માટે, તો એ તો એમની જવાબદારી છે. તાનો વિસ્તાર એ વાઇલ્ડ લાઈફ એક્ટ અંતર્ગત આવતો વિસ્તાર છે, સેન્ચુરી એરિયા છે, વન અધિનિયમના અનેક કાયદાઓ ત્યાં લાગુ છે. તમને ત્યાં ફાયરિંગ કરવાનો ઓર્ડર કોણે આપ્યો? ત્યાં લાઠીચાર્જ કરવા તમે ગયા, એ લોકો જંગલમાં હતા, એ તમારી કઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન કરવાના હતા તો તમે લાઠીચાર્જ કર્યો? ભાઈ, ફાયરિંગ કેમ કર્યું તમે? એટલે આ કાયદા અંતર્ગત પણ એમના પર એફઆઈઆર થવી જોઈએ. ત્યાં કોઈ જોગવાઈ નથી. સેન્ચુરી એરિયામાં તમે કોઈ દિવસે ફાયરિંગ ના કરી શકો, એની પરવાનગી લેવી પડે. તમે ટીયર ગેસના સેલ પણ ના છોડી શકો. તમે ત્યાંના લોકોને તમે દોડાવી દોડાવીને માર્યા છે, તે વિડીયો અમારી પાસે આવ્યા છે, જે ગંભીર બાબત છે. અને જે પ્રકારે આ એસપી નર્મદામાં હતા, કેવડિયાના લોકોના ઝૂંપડા તોડ્યા, આદિવાસી વિરોધી માનસિકતાના લીધે એના ખોટા ખોટા બધા અમારા પર કેસો કર્યા, એ જ એસપી ત્યાં છે અને ત્યાંના આદિવાસીઓને આ રીતના ડરાવવાનું ધમકાવવાનું એણે કામ કર્યું છે. અમે તો ગયા હતા, એસપી કચેરી બી જવાના હતા, એને મળવાના હતા, પણ એ ભાઈ ક્યાં અમને દેખાયા નહીં એમના પોલીસ અધિકારીઓ. બાકી અમે ડરવાવાળા લોકો નથી, લડવાવાળા છે. આદિવાસીને ડરાવવાની જે એમણે વાત કરી છે, અમે ડરવાવાળા લોકો નથી. અમે અમારામાં ભય જ નથી. અમે તો જે વખતે એમની પોલીસ ખાતું નહોતું, એમનું જંગલ ખાતું નહોતું, સરકાર પણ નહોતી, તે વખતના આદિવાસીને જંગલોના સંબંધો છે, તે વખતના આદિવાસીઓ ત્યાં રહી છે. એટલે હમણાં જંગલ ખાતા પોલીસ ખાતા બનીને હમણાં અમારા લોકો પર જમીનો છીનવે અને અમારા લોકોને ડરાવવાની વાત કરે, એનાથી અમે ડરવાના નથી.
હાલમાં જે બનાસકાંઠા પોલીસ દ્વારા જે આદિવાસીઓના ટોળા પર જે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે અને તમે માધ્યમોમાં એ પણ કહ્યું છે કે એમની સામે જે કેસો થયેલા છે, જે રીતે હાર્દિક પટેલ સામે.
હા, જે પ્રકારે હમણાં તમામ નામદાર કોર્ટો દ્વારા હાર્દિક પટેલ સહિતના આગેવાનો પર દેશદ્રોહ સહિતના તમામ ગુનાઓ પરત ખેંચી લીધા છે.
ભાજપની સરકારે, હાર્દિક પટેલ હમણાં કોંગ્રેસમાં હતા 2022 સુધી, ત્યારે એક કેસ નથી ખેંચ્યો અને જેવા ભાજપમાં ગયા એવા બધા કેસો ખેંચી લીધા છે. સવાલ અહીંયા હાર્દિક પટેલનો નથી, સવાલ ગુજરાતની કાનૂની વ્યવસ્થાનો છે, ગુજરાતની ન્યાય પ્રણાલિકાનો છે. જે પ્રકારે એક વર્ગના કેસો ખેંચવામાં આવે છે, તો અમારી તો વિનંતી છે, પાડલિયામાં ખોટી એફઆઈઆર થયેલી છે એની પણ પરત ખેંચો, જાહેરાત કરો. જે પણ આદિવાસી, એસસી અને ઓબીસી સમાજના લોકોએ આંદોલનો કર્યા એ દરમિયાન જેટલા કેસો થયા છે, વિદ્યાર્થીઓએ આંદોલનો કર્યા, કર્મચારીઓએ આંદોલનો કર્યા અને જેટલા આંદોલનના કેસો થયા છે, તમામે તમામ કેસો ગુજરાત સરકારે ખેંચવા જોઈએ એવી અમે માંગ કરીએ છીએ.